નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Mission GKમાં હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્ક્રીન પર જે રીતના જોઈ રહ્યા છો, પરીક્ષાની તારીખ જાહેર. કઈ વિદ્યાર્થી ભાઈ બહેનો પરીક્ષાની તારીખ જાહેર થઈ છે તેની વિગતવાર માહિતી આ વિડીયોમાં સામેલ છે. વિડીયોને શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે ચેનલમાં નવા હોય અથવા તો અમારી ચેનલમાં પ્રથમ આ વીડિયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુનાથી બેલ આઇકન પ્રેસ કરશો, જેના કારણે અમારી ચેનલ પર આવનાર કોઈપણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મહાનગરપાલિકા જે છે તેની અંદર વિદ્યાર્થી ભાઈ બહેનો ફાયર અને એમરજન્સી ખાતાની વિવિધ જગ્યાઓ ભરતી માટે જાહેરાત નંબર જે વિદ્યાર્થી ભાઈ બહેનો 9થી 11 2024-25 પ્રસિદ્ધ કરવામાં આવેલ હતો. તેમના માટેની જે લેખિત પરીક્ષા છે, એટલે કે એમસીક્યુ ટેસ્ટ તથા ડિસ્ક્રિપ્ટિવ ટેસ્ટની સંભવિત તારીખો જે છે એ નીચે દર્શાવેલ છે, જેથી જે કોઈ ઉમેદવારો હોય તેમને આ ફોર્મ ભર્યું હોય તો તેમને જે કાંઈ આ લાગતું ઓળખતું હોય તેમને આ ખાસ નોંધ લેવા વિનંતી છે. જાહેરાત ક્રમાંક છે 9 નંબરની ચીફ ઓફિસર ફાયર, તેમની લેખિત પરીક્ષા છે 18/9/2024. ત્યાર પછીની જાહેરાત નંબર છે 10, એડી ચીફ ઓફિસર ફાયરની અંદર તેમની પણ 18/9/2024 અને 11 નંબરની જે જાહેરાત છે ડે ચીફ ઓફિસર ફાયર, તેમની પણ 18/9/2024ના દિવસે પરીક્ષા છે. તો આમની લેખિત પરીક્ષા સંભવિત તારીખ વિદ્યાર્થી ભાઈ બહેનો 18/9/2024ના લેવાની છે. તો આ ખાસ વિદ્યાર્થી ભાઈ બહેનો, જે વિદ્યાર્થી ભાઈ બહેનોએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર વિદ્યાર્થી ભાઈ બહેનો આ જાહેરાતની અંદર ફોર્મ ભર્યું હોય તો તેમની લેખિત પરીક્ષા 18/9/2024ના દિવસે યોજાવાની છે. જો વિદ્યાર્થી ભાઈ બહેનો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોમાં વિડીયો શેર કરજો. ધન્યવાદ.